પ્રસ્તાવિત સિન્થેટિક ઓર્ગેનિક કેમિકલ્સ એપીઆઈ બલ્ક ડ્રગ ફાર્મા પ્રોડક્ટની કુલ ક્ષમતાના વિસ્તરણ માટેની પરિયોજના કેટેગરી ઉત્પાદન માટે નવા પ્લાન્ટ માટેની ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા લોકશાળની હાથ ધરવામાં આવી હતી પ્રસ્તાવિત સિન્થેટિક ઓર્ગેનિક કેમિકલ્સ એપીઆઈ બલ્ક ડ્રગ્સ ફાર્મા પ્રોડક્ટની કુલ ક્ષમતાના વિસ્તારોનું ઉત્પાદન માટે આ સુનવણી હાથ ધરવામાં આવી હતી જેમાં અધ્યક્ષ સ્થાને વડોદરાના પ્રાંત અધિકારી રાજેશ ચૌહાણ જીપીસીબીના પ્રાદેશિક અધિકારી જે એમ સહિત સ્ટર્લિંગ બાયોટેકના એચ આર હેડ ચિરાગ અમીન સહિત કંપનીના અધિકારીઓ માસરના રાજકીય આગેવાનો કમલેશ પરમાર લુમેશ પંડ્યા સહિત આજુબાજુના ગામોના સરપંચો તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા લોકસોનાવણી દરમિયાન કંપની દ્વારા પરિયોજના વિશે જાહેરમાં વિશે જાણકારી આવી હતી ઉલ્લેખનીય છે કે કંપની દ્વારા વર્ષ દરમિયાન અનેક સેવાકીય પ્રવૃત્તિઓ તેમજ આજુબાજુના ગામોમાં વિકાસશીલ મદદ કરવામાં આવતી હોય છે ત્યારે આજુબાજુના વિસ્તારોમાં લોકોને હવે રોજગારી પણ આપવામાં આવશે આજરોજ સ્થલિંગ બાયોટેક લિમિટેડ દ્વારા તેમના જે વિસ્તરણ પ્રોજેક્ટ સૂચિત વિસ્તરણ પ્રોજેક્ટ છે એની આજે પર્યાવરણ લોક સેનવણીનું આયોજન કરવામાં આવેલું હતું અને એ એક સરકારી ધારાધોરણ પ્રમાણે જે આયોજન કરવાનું હોય છે એ મુજબ જ આયોજન કરવામાં આવેલ હતું અને એમાં જે આજે ગ્રામજનોએ રજૂઆત કરી છે એ બધું અમારી જે લોક સુનાવણીની જે કાર્યવાહી નોંધ હોય છે એમાં સમાવેશ કરવામાં આવશે અને એ આખી કાર્યવાહી નોંધ નવી દિલ્હી ખાતે મિનિસ્ટ્રી ઓફ એન્વાયરમેન્ટ ફોરેસ્ટમાં મોકલવામાં આવશે અને ત્યાંથી આ પ્રોજેક્ટ વિશે યોગ્ય લોકો દ્વારા કાર્યવાહી કરવામાં આવશે કે એને સૂચિત યોજનાને વિસ્તરણ આપવું કે નહીં એ બાબતની મંજૂરી નવી દિલ્હીથી આપવામાં આવશે